હાલો રેડી, હાલે આ ચાલી રાખતું. હવે હનુમાન ગઢી.
કોણ દિયાવ દિયાવ જા.
હા બસ.
એમાં પરમિશન જ હોય. જાઓ તમે જાઓ. તે કયો યજ્ઞ કીધો?
હમ બીજા નહીં, એ હવે બીજે વાત કરો, બીજે વાત કરો.
રુદ્રી નહીં.
હા, મારા સામે ઉભા રહ્યો. હા, નજીક. જયંતિભાઈ, અહીંયા શું પ્રોગ્રામ ચાલી રહ્યો છે અત્યારે?
હા જ આપણે અહીંયા યજ્ઞ કરીએ છીએ દર વર્ષે
હા બરોબર. હા, અને આ સામેનું જગ્યા શેની છે?
હનુમાનજી મહારાજ.
હનુમાન. અમે જે બોલીને એ શૂટિંગ કરતો જાજે પાછો. હા, હનુમાન ગઢી નામ છે.
હા, હનુમાનગઢી.
આ કેટલા વર્ષ થયા છે અહીંયા?
એટલે હવન થાય અને છવ્વીસ વર્ષ થયા, બાકી તો બહુ જૂની જગ્યા છે.
છવ્વીસ વર્ષ થયા હવન. દર વર્ષે રેગ્યુલર હવન થાય છે, બરોબર.
હા, દર વર્ષે.
હવે હું તમને પૂછું છે, સામેની જગ્યા છે,
હમ હા,
હા, ત્યાં શું ચાલી રહ્યું છે મને બતાવો જરાક.
એ બ્લડ કેમ્પનો કાર્યક્રમ,
હારે જે હું શબ્દ વાપરું ને એ એનું શૂટિંગ લેજે. અહીં આવો નજીકમાં,
આ બ્લડ કેમ્પનું આયોજન રાખેલ.
નજીક. હા બરોબર. આપણી સમક્ષ જે આપણે નિહાળી રહ્યા છીએ અત્યારે હાલમાં અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
હા
આ બ્લડ કેમ્પ એટલે હકીકતમાં બીજા ભક્તિ કરો, મંદિર મસ્જિદે જાઓ કે ન જાઓ, પણ એક માણસને આમાં એક નવું જીવન મળે છે.
હા,
બ્લડ આપવાથી અનેક માણસોને નવું જીવન મળે છે. તો આ બ્લડ કેમ્પ બહુ સારું કાર્ય કરી રહ્યા છે. અહીંયા આપ સામે નિહાળી રહ્યા છો, ડૉક્ટરો છે, બ્લડ દેવાવાળા પણ અહીંયા હાજરમાં છે. હવે એમની સાક્ષાત આપણે નજરે નિહાળી દઈશું. બધા આ બેનુના ફોટા લઈ લો.
આમને માયલો શૂટિંગ કરતો કરતો
એક મિનિટ. આ બ્લડ કેમ્પના સહાયકો ડૉક્ટરનો સ્ટાફ છે. મેડમ, આપણે તમે ક્યાંથી આવો છો?
સંસ્કાર બ્લડ બેંક મોરબી.
સંસ્કાર બ્લડ બેંક મોરબી. આનું નામ આપણે મોરબીની અંદર ખૂબ ફેમસ છે અને આ લોકો અહીંયા આપને સેવા આપી રહ્યા છે, એના બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ છે તમને લોકોને. તમારો સ્ટાફ કેટલો છે?
અત્યારે તો છ સાત છોકરીઓ લાવ્યા છે, બીજા આ બધા દાદા ને એ બધા.
સરસ છે. અત્યારે હાલમાં છ સાત મેડમો બહેનો છે અને બીજા સાથે ભાઈઓ છે, ડૉક્ટરના અનુભવી છે અને તે બ્લડ લઈ રહ્યા છે.
પંદરક માણસ
એમની સાથે દેખો ના સામે નજરેથી બ્લડ ચેક કરે છે કે બ્લડ કયા ગ્રુપનું છે અને અલગ અલગ ફોર્મ ભરી અને આગળ બ્લડનું દાન કરવામાં આવી રહ્યું છે.
આગળ આવો.
અહીંયા અહીંયા બધાનું લેતો સાહેબ, આ શેની થેલી છે? આ થેલી જે અહીંયા દાનેશ્વરીઓ આવી ગયા છે, મોટું દાન આ છે બ્લડનું. બ્લડથી નવું જીવન મળે છે ગમે તેમને. તો આ ખાલી થેલી છે અને આ થેલીની અંદર બ્લડ ભરવામાં આવશે. એ અહીંયા કાર્યક્રમ બ્લડ બેંકનો અને દાનનો ચાલી રહ્યો છે, તે આપ નજરે નિહાળી રહ્યા છો. Thank you સાહેબ.
ગ્રુપ કાર્ડ કાર્ડ બને કયા ગ્રુપનું બ્લડ છે.
એક ફોર્મ અને ગ્રુપ કાર્ડ બને છે.
હા, એ કીધું.
એક મિનિટ ચાલુ રાખજો. આ બ્લડ જે બ્લડ ડોનેશન જે દાન કરી રહ્યા છે એ વ્યક્તિનું કયા ગ્રુપનું બ્લડ છે એમનું આ સાક્ષાત એક કોપી નીકળે છે અને પછી જે બ્લડ આપે છે એમને આ સર્ટિફિકેટ દેવામાં આવી રહ્યું છે. ભરતભાઈ ઓધવજીભાઈ સરસવાડિયા કોણ છે ભાઈ? આવો. આ ભાઈ ભરતભાઈ જેમને બ્લડ આપી રહ્યા છે એને આપી દીધું છે. આ બ્લડ આપવામાં આવી રહ્યા છે એમને એક સર્ટિફિકેટ દરેક વ્યક્તિઓને આપવામાં આવે છે. આ એક મહાન દાન છે બ્લડનું. આવું દાન કરવું એ અચૂક લાવો લેવાનું કોઈ ચૂકશો નહીં. આપને ભરતભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ છે.
ગિફ્ટ આપો.
અને આ ભરતભાઈને અને અન્ય જે કોઈ બ્લડ આપી રહ્યા છે એમને ગિફ્ટ પણ આપવામાં આવે છે. હું ભરતભાઈને ગિફ્ટ આપું છું. લ્યો ભરતભાઈ.
હવે અહીંયા આપણે સંખ્યા ચાલીસ જણાએ અત્યારે આપ્યું.
સાહેબ એક મિનિટ, હવે તમે લખી લ્યો, પૂરું કરી લ્યો, પછી ઊભા થાઓ એક મિનિટ સાઈડમાં.
હા, લેવા દે.
સાહેબ ધન્યવાદ. આપનું નામ?
હસમુખભાઈ.
હસમુખભાઈ, તમે અહીંયા શું સેવા આપી રહ્યા છો?
કાર્ડ દરેક કેમ્પમાં સેવામાં જઈએ છીએ, છોકરીઓ લેવા, સામાન પહોંચાડવાનું.
હા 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 બોલો.
દરેક કેમ્પમાં સેવામાં અમે નિવૃત્ત કર્મચારીઓ છીએ ભાઈઓ, અને સેવા માટે આવીએ છીએ. અને છોકરીઓ લઈ આવવાની, સામાન પહોંચાડવાનો, ત્યાંથી કેમ્પ સુધી લઈ જવા લઈ આવવાનો અને ટેબલનું કામ કરવાનું.
બરોબર. આપની ઉંમર કેટલી છે?
સિક્સટી થ્રી, ત્રેસઠ વર્ષ.
સિક્સટી થ્રી વર્ષની ઉંમર છે ભાઈની અને પોતે નિવૃત્ત છે, પણ નિવૃત્તનો સમય ક્યાં ગાળવો એમનું ખૂબ સરસ આયોજન છે. નિવૃત્તનો સમય કોઈ માનવ કે જીવ કોઈ પણ માત્રની અંદર સેવાની અંદર ગુજારી રહ્યા છે. એના પાછળનું એમનું આયોજન કે એ આજે આ જીવિત છે, સિક્સટી થ્રી વર્ષની ઉંમર છે, કાલે વૃદ્ધ થશે પછી શરીર પણ ન હાલી શકે એંસી પિચાસી વર્ષે. તો અત્યારે જેટલું શરીર ચાલે છે તે સદુપયોગ અને સદરસ્તે તે વાપરી રહ્યા છે. સાહેબ, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
અચ્છા સાહેબ, અહીંયા અત્યારે કેટલું દાન મળ્યું છે?
ચાલીસ ચાલીસ થઈ.
અત્યારે ચાલીસ ચાલીસ બોટલ મળી છે,
ચાલીસ બોટલનું દાન થઈ ચૂક્યું છે, બરોબર.
પ્રવાહ ચાલુ જ છે.
ચાલુ છે.
અને બીજો પ્રવાહ પણ આગળ ચાલી રહ્યો છે. ઓકે સાહેબ, ધન્યવાદ.
જે માહિતી છે ને બધી હું આપી દઉં તમને.
એ નહીં, આ તો.
બ્લડ કેમ્પ સંભાળું છું આખું.
અચ્છા
અહીંયા આવતા રહો, બધું આવી જાય શકે.
ભાઈ, તમે અહીંયા શા માટે આવ્યા છો?
લોહી દેવા માટે.
હવે આ શું તમારું નામ?
મેહુલભાઈ.
મેહુલભાઈ એક દાનેશ્વરી માણસ કહેવાય. એ લોહીનું દાન માન દાન છે અને એક જ્ઞાન દાન. એટલે મહેશભાઈ, આપણે નજરે નિહાળી રહ્યા છીએ કે પોતે લોહી દેવા માટે બેઠા છે અને અહીંયાથી લોહી જઈ રહ્યું છે અને આ બેગની અંદર ભરાઈ રહ્યું છે. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આપનો ખૂબ ખૂબ આભાર અને આશીર્વાદ. આવું કાર્ય આપ સખત કરતા રહ્યો એ બદલ ખૂબ આપ ધન્યવાદ.
કાંઈ કાંઈ વાંધો.
હા બેટા, શું નામ તારું?
Keyur Mansukhbhai Saravadiya.
Keyur Mansukhbhai Saravadiya. સરસ. આપણે અહીંયા શા માટે બેઠા છો?
Blood blood donation.
અચ્છા, બ્લડ. કેટલી ઉંમર તમારી?
એકવીસ વર્ષ.
એકવીસ વર્ષની ઉંમર છે અને આવા યુવાનોની ભારતની અંદર જરૂર છે હકીકતમાં, કે જે બ્લડ આપી રહ્યા છે આ ઉંમરે. અને એ જેમ બ્લડ તમે આપશો એમ તમારું શરીરનું બ્લડ અંદર નવું આવશે. આ કોઈને ખબર નથી. હકીકત બ્લડ દેવું એ જરૂરી છે. ઓછામાં ઓછું વર્ષમાં બે વાર તો આપો તમે બ્લડ. બે વાર ન આપી શકો તો એક વાર જરૂર આપો. કોઈ પણ ગ્રુપનું બ્લડ હોય તે બધું લેવામાં આવે છે. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, આભાર.
હા વડીલ, આપનું નામ?
પ્રવીણભાઈ દામજીભાઈ.
પ્રવીણભાઈ દામજીભાઈ. તમે અહીંયા શા માટે બેઠા છો?
બસ આ લોહી આપવા માટે.
દેખો, અહીંયા અત્યારે લાઈનમાં છે એક એક વ્યક્તિ પોતે પોતાનું લોહીનું દાન કરી રહ્યા છે. આ લોહી દાન એ બહુ મહાન દાન છે. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપનું નામ શું?
મહેશભાઈ મુરજીભાઈ સરસાવાડિયા.
મહેશભાઈ, આ તમે લાઈનમાં જોઈ રહ્યા છો, એક પછી એક બધાય બ્લડ આપી રહ્યા છે અને આ એક મોટું સેવાનું કાર્ય કરી રહ્યા છે. અને આ લાઈન છે, આ એક બે ત્રણ ને ચોથા છે. ભાઈ, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ લોહી આપો છો એ બદલ, અને આ દર વર્ષે એક બે વાર આપતા રહ્યો એવી હું અપેક્ષા રાખું છું. શું ભાઈ તમારું નામ?
અનિલભાઈ રમેશભાઈ સરાવાડિયા.
અનિલભાઈ રમેશભાઈ સરાવાડિયા. કેમ અહીંયા બેઠા છો?
રક્તદાન કર્યું.
રક્તદાન થઈ ગયું. આ ભાઈએ રક્તદાન નું દાન આપી દીધું છે અને અહીંયા થોડો ટાઈમ વિશ્રામ માટે બેઠા છે. આપે રક્તદાન આપ્યું એ દાન બહુ મહાન દાન છે અને આવું કાર્ય આગળ કરતા રહ્યો અને એ બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ છે.
Thank you.
ભાઈ, આપણું નામ શું?
વિનોદભાઈ સરાવાડિયા.
વિનોદભાઈ સરાવાડિયા. કેમ અહીંયા બેઠા છો તમે?
બ્લડ દેવા માટે.
બ્લડ દઈ દીધું છે કે દેવાઈ ગયું?
દઈ દીધું, દેવાઈ ગયું.
આ ભાઈએ હાલમાં બ્લડ આપી દીધું છે અને પાંચ દસ મિનિટ માટે આરામમાં બેઠા છે. આપણે બ્લડ આપ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારું નામ શું?
ભરતભાઈ.
ભરતભાઈ, તમે કેમ અહીંયા સૂતા છો?
બ્લડ દેવા.
અચ્છા, ભરતભાઈ અહીંયા બ્લડનું દાન દેવા માટે સૂતા છે, એ આપણે સમક્ષ નિહાળી રહ્યા છો. અને આ દેખ જોવો, અહીંયાથી લોહી જઈ રહ્યું છે અને આ બોટલ ભરાઈ રહી છે. આ એક દાન છે, આ દાન મહાન દાન છે. આવું દાન આપ બને ત્યાં સુધી દર વર્ષે કરતા રહ્યો અને આપના સંતાનો, આપના કુટુંબોજનો અને આવી પ્રેરણા મળતી રહે. દાન એ મહાન દાન છે. મંદિર મસ્જિદે તમે જાશો કે નહીં જાઓ તો ચાલશે, પણ જીવતા જીવની સેવા કરો એ મોટી સેવા છે. આપણે દાન આપો છો બ્લડનું, એ બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે સ્ટોપ કરી દે.